નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સમયમાં આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તેમજ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે અત્યારે ધનબાદ આજુબાજુ સક્રિય થઈ ચૂકી છે, તો બીજી એક સિસ્ટમ જોધપુર આજુબાજુ પણ સક્રિય થઈ રહી છે. તો ગુજરાતમાં આજે તેમજ આવતીકાલે તેની અસર ચાલુ થશે, કારણ કે તેનો આખો ટ્રફ ગુજરાત સુધી ફેલાયેલો છે, જેના કારણે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ, ઉત્તર મધ્ય દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી ખાસ કરીને તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો તેની કોમેન્ટ કરી દેજો. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારે ગુજરાતની અંદર આ રીતે સામાન્યથી મધ્યમ ભારે વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળે છે, તો આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે હાલ જે લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી બની કોરબા, ધનબાદ, ફૈજાબાદ આજુબાજુ આગળ વધી રહી છે, ધીમે ધીમે આગળ વધશે. આ દિશામાં તે આગળ વધશે. ત્યાં જ એક બીજી સિસ્ટમ છે જે જોધપુરથી ઉપરની તરફ છે અને આ જે આખો ટ્રફ છે તે આપણા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સુધી ફેલાયેલો છે. તો આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળશે. જોઈએ અત્યારની અપડેટ. સૌથી પહેલાં ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ, જેમાં સાતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ તેમજ ખાસ કરીને દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર આજુબાજુના વિસ્તારો, સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, પાલનપુર, ભાટસણ આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને ધાનેરા છે, આબુ રોડ છે, અંબાજી છે, આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને ઉત્તર ગુજરાતમાં જોવા મળશે. ડુંગરપુર આજુબાજુના વિસ્તારો હોય, ખેડબ્રહ્મા હોય, બાંસવાડા, લુણાવાડા તેમજ ગોધરા પંથક, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખંભાત, નડિયાદ, ધોળકા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, વિરમગામ આજુબાજુના વિસ્તારો અને ગાંધીનગર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ચોટીલા, રાજકોટ આજુબાજુના વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ. જામનગર, ભાણવડ, પોરબંદર, દ્વારકા, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં તેમજ વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, બગસરા, ધારી, વિસાવદર, સાવરકુંડલા આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અત્યારની વાત કરીએ તો ભરૂચ, નર્મદા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો કચ્છની અંદર પણ ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. તો આ અત્યારની અપડેટ છે. સવારના સમયે આ રીતે ગુજરાતની અંદર વરસાદી માહોલ આપણને જોવા મળશે. જોઈએ ખાસ કરીને આજે બપોરના સમયની અપડેટ. આજે બપોરના સમયે ખાસ કરીને જોધપુર આજુબાજુની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે અને તેનો જે ટ્રફ છે તે આ રીતે ગુજરાત સુધી ફેલાયેલો હશે. તેના કારણે સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, ઉના, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદ. તો ખાસ કરીને રાજુલાથી મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ તેમજ અમરેલી, બગસરા, બાબરા, શિહોર, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, ઘોઘા, તળાજા તેમજ જસદણ, બોટાદ, બરવાળા, વલભીપુર, શિહોર, ગઢડા આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળશે. રાજકોટ, શાપર, વેરાવળ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાણપુર, લીંબડી, સુરેન્દ્રનગર તેમજ મોરબી સાઈડના વિસ્તારો, હળવદ, ધ્રાંગધ્રા આ બધા વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળશે. તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, ડાકોર, આણંદ, મહુધા, મહેમદાવાદ, ધોળકા, નળ સરોવર તેમજ ગાંધીનગર અને કડી આજુબાજુના વિસ્તારો, બાયડ, લુણાવાડા, માલપુર, કપડવંજ, બાલાસિનોર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ આણંદ, ખેડા, વડોદરા, ડભોઈ, છોટા ઉદેપુર આજુબાજુના કવાંટ, બોડેલી, ચાંપાનેર તેમજ દાહોદ પંથક, પીપલોદ પંથક, ગોધરા પંથક તેમજ મહીસાગર જિલ્લાના વિસ્તારો. દક્ષિણ ગુજરાતમાં વાત કરીએ તો ભરૂચ, જંબુસર, ડેડિયાપાડા, ઉમરપાડા, નર્મદા, દહેજ, કોસંબા, વંકલ તેમજ સુરત આજુબાજુના તમામ વિસ્તારો, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, વલસાડ અને ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ તેમજ સૌથી વધારે સુઈગામ, દિયોદર, થરાદ, ધાનેરા, ડીસા, ભાટસણ, પાલનપુર આજુબાજુના વિસ્તારો તેમજ આબુ રોડ, અંબાજી, આ જે બધા વિસ્તારો છે, ખેડબ્રહ્મા છે, તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આજે વરસાદનું જોર વધશે. આગામી 24 કલાક સુધી આ રીતે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. સાંજના 7 વાગ્યાની અપડેટ જોઈએ તો ઉત્તર ગુજરાતમાં ડીસા, કડી, માણસા, પ્રાંતિજ, મોઢેરા અને મહેસાણા, દસાડા તેમજ સાતલપુર, રાધનપુર, રોડા, પાટણ, સિદ્ધપુર, વડનગર, મહેસાણા, મોઢેરા, સાણસમા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, અંબાજી અને આબુ રોડ આજુબાજુના વિસ્તારો, ધાનેરાથી આગળ જતા આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે. ખેડબ્રહ્મા, ઈડર, વડનગર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, નળ સરોવર, અમદાવાદ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, કપડવંજ, બાલાસિનોર, ડાકોર તેમજ તારાપુર, બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, ડભોઈ, કરજણ, જંબુસર આજુબાજુના વિસ્તારો, છોટાઉદેપુર, દાહોદ, પીપલોદ, ગોધરા તેમજ મહીસાગર આજુબાજુના જે વિસ્તારો છે, જહલોદ છે, કડાણા છે, માલપુર છે, આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ નવસારી જિલ્લો, વલસાડ જિલ્લો અને ડાંગ જિલ્લો આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, તળાજા, મહુવા સુધી સામાન્ય વરસાદી ઝાપટા આપણને જોવા મળશે. રાત્રિના સમયે ખાસ કરીને 1 વાગ્યાના સમયગાળા દરમિયાનની વાત કરીએ તો સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે અને આ રીતે આગળ પહોંચશે ત્યારે બીજી સિસ્ટમ પણ દૂર જઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ જોવા મળશે. સુઈગામ હોય, પાલનપુર હોય, ડુંગરપુર હોય, મહેસાણા હોય, અમદાવાદ હોય તેમજ દાહોદ, ગોધરા, વડોદરા, મહીસાગર, છોટાઉદેપુર આટલા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત રહેશે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે સવારના સમયે છૂટો છવાયો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળશે. ખાસ કરીને આવતીકાલે બપોર પછીની અપડેટ જોઈએ તો જેમાં મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, વિરમગામ છે, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર તેમજ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે. 5 તારીખે સવારના સમયની વાત કરીએ તો છૂટો છવાયો વરસાદ જોવા મળશે અને બપોર પછીના સમયે પણ સિસ્ટમ ગુજરાતથી દૂર જતા વરસાદનું પ્રમાણ ઘટી શકે છે. 6 તારીખની અંદર પણ સામાન્ય ઝાપટા રહેશે. 7, 8, 9 તારીખમાં વરાપ જેવો માહોલ જોવા મળશે અને બીજી સિસ્ટમ બની અને 11 તારીખની અંદર પણ આવી રહી છે, જે પણ ગુજરાતથી ઘણી દૂર પસાર થઈ રહી છે. છતાં પણ 11 તારીખની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં દસાડા, કડી, ગાંધીનગર, પ્રાંતિજ, હિંમતનગર, માણસા, મહેસાણા, મોઢેરા, હારીજ અને સાણસમા આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ, પાલનપુર, સિદ્ધપુર, પાટણ, સાણસમા, હારીજ, રોડા તેમજ ખાસ કરીને થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, આ જે બધા વિસ્તારો છે, ડુંગરપુર છે, હિંમતનગર છે, ખેડબ્રહ્મા છે, તેમાં વરસાદ આપણને જોવા મળશે. અમદાવાદ, લુણાવાડા, બાંસવાડા તેમજ નડિયાદ, ધોળકા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટાઉદેપુર, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર અને બોટાદ જિલ્લાના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે. તો જોઈએ ખાસ કરીને 12 તારીખની અપડેટ, જેમાં 12 તારીખમાં પણ ગુજરાતની અંદર છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. હજુ પણ આ સિસ્ટમો આગળ વધી રહી છે, તે મજબૂત બને, નીચે ચાલે તો ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે. હવે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. આજની વાત કરીએ તો આજે પણ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં 53 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 53, દક્ષિણ ગુજરાતમાં 45. આજે બપોર પછી કચ્છની અંદર 60, સૌરાષ્ટ્રમાં 53, દક્ષિણ ગુજરાતમાં 45ની જોવા મળશે. જ્યારે આવતીકાલે પવનની ઝડપની વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં આવતીકાલે 50, સૌરાષ્ટ્રમાં 49 અને દક્ષિણ ગુજરાતમાં 42 કિલોમીટર પ્રતિ કલાક. 5 તારીખની અંદર પવનની ઝડપ કચ્છમાં 46, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 45. 6 અને 7 તારીખમાં પણ પવનની ઝડપ 50 કિલોમીટર પ્રતિ કલાક આજુબાજુની જોવા મળશે. 10 તારીખે કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રમાં 48, દક્ષિણ ગુજરાતમાં 50, મધ્ય ઉત્તર ગુજરાતમાં 40થી 42. 11 તારીખમાં કચ્છમાં 56, ઉત્તર ગુજરાત 47, મધ્ય ગુજરાત 45, સૌરાષ્ટ્રમાં 50, દક્ષિણ ગુજરાતમાં 51 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર હજુ પણ સામાન્ય હળવો મધ્યમ વરસાદ આ આશ્લેષા નક્ષત્રમાં ચાલુ રહેશે, કારણ કે આશ્લેષા નક્ષત્રમાં ક્યાંક વરસાદ પડે, ક્યાંક ન પડે, ઝાપટારૂપી વરસાદ યથાવત રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.